આરાધ્ય પ્રભુ શ્રી રામના અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22મી જાન્યુઆરીના રોજ ભવ્યાતિથિ ઉજવણી થવાની છે, ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશના મંદિરો અને તીર્થ સ્થાનો પર સ્વચ્છતા તથા પ્રભુતાના સૂત્રોને સાર્થક કરવા અપીલ કરી છે. ત્યારે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદ રામજી મંદિર ખાતે સ્વચ્છતા કરી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરિનભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ કલ્પેશભાઈ, સંગઠન મહામંત્રી હિતેશભાઈ પટેલ, બાપાલાલ, મંત્રી દર્શનભાઈ ઇનામદાર, મૌલિકભાઈ સોની અને વિજયભાઈ ભરવાડ, અનુસૂચિત જાતિ મહામંત્રી હર્ષદભાઈ ગોહેલ, અનુસૂચિત જનજાતિ પ્રમુખ નરેશભાઈ ભીલ, યુવા મોરચાના મહામંત્રી નિલેશભાઈ સરગરા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ કુલદીપભાઈ દરબાર, સંગઠનના પૂર્વ પ્રમુખ હિરેનભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી અને અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબ દ્વારા તથા સરકાર દ્વારા આ મંદિરોની સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે અમારા ભાગે અહીંયા રામજી મંદિરની સ્વચ્છતા માટેનું અભિયાન હતું અને એની અંદર અહીંયા સૌ કાઉન્સિલર મિત્રો, નડિયાદ નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અન્ય કાર્યકર્તાઓએ ભેગા થઈ અને રામજી મંદિરની આજુબાજુનો આખો વિસ્તાર સાફ સૂફી કર્યો છે અને આ સફાઈ કાયમ માટે રાખે એવું અમે પ્રજાને નમ્ર અપીલ કરીએ.